અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની વિરમગામ બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ પાંચમી તારીખ એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ, પાંચ જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આ નિમિત્તે આજે અમે પણ અમારા બાળકોને આ દિવસનું મહત્ત્વ સમજાવીને બાળકોના હાથે આંગણવાડીમાં બનાવેલા કિચન ગાર્ડનમાં પાણી વપડાવવાના છીએ. તો ચોક્કસથી આ વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. નમસ્તે બાળકો, કેમ છો? બાળકો, તમને ખબર છે આજે કયો દિવસ છે? આજે છે પાંચમી જૂન. પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. આ દિવસનું મહત્ત્વ શું છે? તો કે આ દિવસે આપણે આપણા પર્યાવરણને બચાવવા માટે થઈને વૃક્ષોનું વાવેતર કરતા હોઈએ છીએ, વાવેલા વૃક્ષોને પાણી નાખતા હોઈએ છીએ, બરોબર? તો આજે તમે અહીંયા જોઈ શકો છો, આપણી આંગણવાડીમાં સરસ મજાનું કિચન ગાર્ડન બને છે ને અહીંયા. તો આજે તમારે લોકોએ હેતલબેનની મદદથી અહીંયા સરસ મજાનું પાણી નાખવાનું છે, બરોબર? બેન જેને બોલાવે એ બાળક અહીંયા જશે અને બધા સરસ ઝાડવાને પાણી પીવડાવશે, બરોબર? શાંતિથી એક એક જણા જજો.
ધીમે ધીમે હું બોલાવું એમ આવજો. ઉપર ચડ. બસ, અહીંયા પાણી પીવડાવો.
જોવો, આ રીતે આપણે પા ઝાડવાને શું નાખવું જોઈએ? પાણી નાખવા જોઈએ. કેમ? કારણ કે ઝાડવાને પાણી નાખો તો ઝાડવા ધીમે ધીમે શું થશે? મોટા થશે. મોટા થઈને આપણને છાંયો આપશે, મીઠા મીઠા ફળ આપશે, સરસ મજાની શાકભાજી આપશે અને છાંયડો આપશે. માટે આપણે પણ શું કરવું જોઈએ? વૃક્ષોનું મહત્ત્વ સમજીને એને પાણી નાખવું જોઈએ. શું નાખવું જોઈએ? વૃક્ષોને કાપવા જોઈએ ના. વૃક્ષોને કાપવા જોઈએ નહીં, પણ એને પાણી નાખીને મોટા કરવા જોઈએ. ચલો, બધા સરસ મજાના ત્યાં આગળ જશો. જો છોકરાઓ, ત્યાં જે ઝાડ વાવ્યું છે ને, જામફળનું ઝાડ છે. આપણે મોટું થાય ને એટલે પછી એમાં જામફળ આવે ને એટલે ખાશું, બરોબર? જાઓ, એ જામફળના ઝાડે હવે જઈને પાણી પીવડાવો. સરસ, વેરી ગુડ. તો તો આ રીતે આપણે વૃક્ષોનું મહત્વ સમજીશું, વૃક્ષોને પાણી પીવડાવીશું, એમને મોટા કરીશું, મીઠા મીઠા ફળ ખાશું, એના છાંયડે રમશું. તો ચલો, એક સરસ મજાની ક્લેપ કરી દો.